સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો પંચ્યાસીના ફાગણ સુધી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે વિરાજમાન હતા ને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે સર્વ પરમહંસ આગળ એમ વાર્તા કરી છે, ધન, દોલત, સ્ત્રી અને પુત્ર એ આદિક જે પદાર્થ તેણે કરીને જેની બુદ્ધિમાં ફેર પડે નહીં.
દોલત, દોલત એટલે શું?
દોલત એટલે તો કે પ્રોપર્ટીને ઘરેણાને.
ધન, દોલત, પ્રોપર્ટી, સુખ સમૃદ્ધિ, એ દોલત. કેશ હોય તો ધન, નગદ હોય તો એ ધન, રૂપિયાના રૂપમાં હોય તો ધન, નગર ઓલી દોલત, જમીન, ઘર, ગાડી, ઘોડા.
ધન, દોલત, સ્ત્રી અને પુત્ર એ આદિક જે પદાર્થ તેણે કરીને જેની બુદ્ધિમાં ફેર પડે નહીં અને એને અર્થે કોઈને વિશે આસ્થા આવે નહીં, એવા તો સત્સંગમાં થોડાક ગણતરીના હરિભક્ત હોય, પણ ઝાઝા હોય નહીં. એમ કહીને વળી બોલ્યા છે, એવા તો આ મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી છે. તે એમને કોઈ બીજો ગમે તેવો હોય ને ચમત્કાર દેખાડે તો પણ તેનો કોઈ રીતે ભાર આવે જ નહીં, અને કેવો હોય તેને કોઈનો ભાર ન આવે. તો જે એમ સમજતો સમજતો હોય છે, આ દેહથી નોખો જે આત્મા તે હું છું, ને તે હું પ્રકાશમાન સત્તારૂપ છું, ને તે મારા સ્વરૂપને વિશે પ્રત્યક્ષ ભગવાન અખંડ વિરાજમાન છે, ને તે ભગવાનના આકાર વિના બીજા જે પ્રાકૃત આકાર માત્ર તે અસત્ય છે ને અનંત દોષે યુક્ત છે, એવો વૈરાગ્ય હોય ને ભગવાનનું મહાત્મ્ય યથાર્થ જાણતો હોય તેને કોઈ જાતનો બુદ્ધિમાં ભ્રમ થાય નહીં. પણ એ
પૂરો પૂરો વૈરાગ હોય અને ભગવાનની નિષ્ઠા હોય, મહાત્મ્ય સહિત નિશ્ચય એટલે નિષ્ઠા, ભગવાનની પાકી નિષ્ઠા હોય અને પૂરો વૈરાગ હોય તો એનું મન છે એ આ લોકના પદાર્થમાં પેલું ક્ષોભ ન પામે, લલચાય નહીં.
ખેંચાય નહીં, આસ્થા ન આવે એટલે લલચાય નહીં.
લલચાય આસ્થા એટલે લલચાય કે આમાંથી આના દ્વારા આપણે કામ કરી લઈએ કંઈક, એટલે આસ્થા. આનાથી પણ આવું આપણું કામ થાય એમ છે એવું માની લેવું એટલે આસ્થા. આસ્થા એટલે તો શ્રદ્ધા વિશ્વાસ થાય. શ્રદ્ધા વિશ્વાસનો અર્થ હતો
પણ એમ કે અથવા તો ધન દોલત દેનારો હોય એમાં આસ્થા આવી જાય,
એમ એમ એટલે એ આપણું કામ કરી દે. આમાં મંત્ર જંત્રનું ઓલી ટીકામાં બહુ સરસ લખ્યું. મંત્ર એટલે ભગવાનના મંત્ર સિવાયના મંત્રમાં આસ્થા ના, અથવા તો એ બતાવનારામાં આસ્થા. મંત્ર જંત્ર ભગવાનના મંત્રમાં વાંધો નહીં. સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંત્ર નો જપ કરે અને એનાથી કઈ ધન દોલત મળે અને એનાથી કઈ આ વસ્તુ મળતી હોય તો એમાં એનો વાંધો નહીં. તો એની નિષ્ઠા ગઈ એમ ન કહેવાય, એમ વૈરાગ ઓછો કહેવાય પણ નિષ્ઠા ન ગઈ કહેવાય. વાંધો તો નિષ્ઠાની હારે છે. મંત્ર જંત્રમાં પ્રતીતિ આવે એટલે એનો વૈરાગ તો ઓછો છે જ, પણ નિષ્ઠા હાવ નથી. એટલે અહીંયા વૈરાગનો વૈરાગથી કઈ બહુ મતલબ નથી, પણ વૈરાગ છે એ નિષ્ઠાને તૂટવા દેતો નથી. આ લોકના પદાર્થોમાં કે આ લોકની સુખ સમૃદ્ધિમાં કે આ લોકના કઈ બેનિફિટમાં માણસને આસ્થા આવી જાય એ વૈરાગના અભાવે કરીને આવે છે. એટલે વૈરાગના અભાવે કરીને આસ્થા આવે છે એનો ઇફેક્ટ તો નિષ્ઠા ઉપર થાય છે.
નિષ્ઠામાં.
એને સ્વામિનારાયણ ભગવાનની સ્વામિનારાયણ ભગવાન દેનારા છે એવું ન માન્યું અને બીજો કોક હોતે દઈએ કે છે આ બધું કામ કરીએ. સ્વામિનારાયણ ભગવાન છે એ કામ કરનારા છે એવું ન માન્યું અને બીજા હોતે મંત્ર જંત્ર કે મંત્ર જંત્ર વાળા, અને એ ભગવાન સિવાય ભગવાન સિવાયના મંત્ર હોય એ પણ કંઈક આપી શકે છે એવું એને માન્યું, એટલે એની નિષ્ઠા હાવ ઝીરો થઈ ગઈ. વૈરાગ તો એ નિષ્ઠા ટકાડવામાં કામ કરે. મહારાજ કે એવા બહુ ઝાઝા ન હોય હરિભગતમાં કે સાધુમાં બેમાં ગણી ગણતરી કરીને મહારાજ કીધું મુક્તાનંદ સ્વામીને, એવા હરિભગતમાં બહુ ઝાઝા ન હોય અને સાધુમાં ઝાઝા ન હોય. એ એક ઠેકાણે મહારાજે મંત્રજંત્રની વાત કરી તો એમાં માચા ભગતનું દ્રષ્ટાંત દીધું, અને અહીંયા મહારાજે મુક્તાનંદ સ્વામીનું ગોપાળાનંદ સ્વામીનું દ્રષ્ટાંત.
મુક્તાનંદ સ્વામીને ગોપાલ
એટલે હરિભક્તોમાં બધે મધ્યનું આડત્રીસ
માચા ભક્તનો પ્રવેશ.
માચા ભક્તનો પ્રવેશ. આમાં બે વાર જ આવે છે, પ્રવેશ હોતે આમાં આવે બે વાર.
ને ભગવાનનું મહાત્મ્ય યથાર્થ જાણતો હોય તેને કોઈ જાતનો બુદ્ધિમાં ભ્રમ થાય નહીં. પણ એ વાર્તા અતિ કઠણ છે, કેમ જે એ એવા મોટા છે તો પણ જો એમને માનનો બહુ યોગ થાય તથા રૂપિયા
આ લોકની આ લોકની ભાવના એવી છે કે ભલભલાને ખેંચી જાય. આ લોકનું પ્રાધાન્ય પણ એવું છે, ભલભલાને માનનો એને યોગ થાય તો એમાં લેવાય જાય, એમાં આસક્ત થઈ જાય. જાજા માણસો અને વેવલા માણસો મળે, જી બાપજી જી બાપજી હાથ જોડવા મળે, કઈ નખરા કેવા કેટલાય કરવા મળે એટલે મળે તરત એને એમ થાય કે આમાં ક્યાં વાંધો છે, કે આપણે કઈ પ્રયત્ન તો કરતા નથી. મહારાજે સાધુને શું કીધું કે ઉદ્યમ ન કરવો. ભિક્ષાવૃત્તિમાં એવું કીધું કે ઉદ્યમ ન કરવો, ભગવાનની ઈચ્છાથી આવે તો લઈ લેવાનું. તો આ ભગવાનની ઈચ્છાથી જ આવ્યું હોય માન પાન બધે, બીજા સામે હાલીને દેતા હોય તો
વાંધો નહીં.
તો વાંધો નહીં, એટલે લઈ. એટલે મહારાજ કે સામે હાલીને જયારે આવી પડે માથે માથે ઢગલો થાય, પોતાનું રોક્યું ન રોકાય, ત્યારે એ કાયર થઈ જાય. જેમ સગવડતા વિનાનો માણસ કાયર થઈ જાય છે, એવી રીતે અતિ સગવડતામાં હોતે કાયર થઈ જાય કે વાન મારે ક્યાં નાખવું હોય. આવું સગવડતા વિનાનો માણસ હોય ને, હાવ સાધન લેસ હોય તો માણસ કાયર થઈ જાય ને કે હવે હું હિંમત હારી જાય. એમ અતિરેકથી પણ હિંમત હારી જાય, એ કાયર થઈ જાય. કાયર થઈ જાય એટલે એને દૂર ન કરી શકે. એટલે આ બધા માણસો છે, વેવલા માણસો ભેળા થયા હોય તો જી બાપજી જી બાપજી, અને એટલું બધું માથે આવી પડે મને માન પાન આવવા, તો માન માન પાનમાં કાયર થઈ અને એમાં લેવાય જાય. એને મને ચાખવા એમ, બીજું કઈ નહીં, લેવાય જાય એટલે એનો આનંદ મને માણવા. એટલે એને ભગવાનમાં આનંદ માન્યો નથી, ભગવાનમાં જ એક આનંદ માન્યો નથી. એટલે છેલ્લે સુધી ભગવાનમાં જ એક આનંદ માન્યો હોય તો ગમે એટલો લાંબો જોગ થાય તો એમાં ફેર ન પડે. મારે કેવા ફેર ન પડે વાત મુક્તાનંદ સ્વામી ગોપાલ અને માચા ભગત છે એને ફેર ગ્રહસ્થમાં એ છે ને.
બાકીના ભગત હોય એ હોતે બધા લાંબુ હાલે એટલે કાયર થઈ જાય, ગળી જાય ને ખૂટી જાય. એમ શરૂઆતમાં કઈ વાંધો ન હોય, શરૂઆતમાં તો બગડા સાટી બોલાવે, પણ લાંબુ ટકે નહીં. ગોવિંદ સ્વામી હતા તો કેટલો વૈરાગ હતો, અને એવો ઠોકર મારીને વી આવ્યા, પણ ભાતમાં ખૂટી ગયા, દાળ ભાતમાં જ ખૂટી ગયા. આમાં મહારાજ એવું નથી લખ્યું, પણ ઓલી ઓલી ટીકામાં રસાસ્વાદ હોતે લખ્યું છે.
માન્ય રસા.
ધન દોલત માન ધન દોલત દીકરા દીકરી રસાસ્વાદ, એ જ દેનારો કોઈક મળે અથવા તો દેનારો મળે એવું જ કઈ ન હોય, દે પણ જોગ થઈ જાય અને સેજે જોગ થઈ જાય અને ઉપર માથે પડતો જ આવે ત્યારે માણસ એમાં લેવાઈ જાય, કાયર થઈ જાય, એના ત્યાગમાં થાકી જાય કે મારે કેટલાક નો આને આને ત્યાગ કરવો, સહેજે આવ્યું છે તો હાલો ગુજરાન તરીકે ગણી લે. ગુજરાન તો આમથી મેળવવાનું જ હોય કે
તો ત્યારે ત્યારે કેવી સમજણ રાખે તો આમાંથી બચી શકે
ઓલા હે મહારાજ એક જ કીધું, મહારાજની એને પરમાત્મામાં નિષ્ઠા હોય, અને પરમાત્મા નિષ્ઠા એટલે બીજું નહીં, એવું જો એમ થઈ ગયું હોય તો તો જ રે, બીજું કઈ તો નકર કે ઝાઝા ન હોય.
ભગવાનમાં,
મુક્તાનંદ સ્વામીનું ગોપાળાનંદ સ્વામીનું દ્રષ્ટાંત દીધું એટલે વૈરાગ્ય કઈ નહીં કામ કરતો હોય, ખાલી વૈરાગ્ય. વૈરાગ્ય વાળા તો લોટિયા બહુ હતા, ઠેઠ લગી હોહરવા ન ઉતર્યા. અને બીજા ઘણા વૈરાગ વાળા હોય, જ્ઞાન વાળા હોય, પણ કોઈ હોહરવા ન ઉતર્યા. મહારાજમાં એક નિષ્ઠા હોય. મહારાજ કે મોટેરો કોને કરશો?
જેને ભગવાનની એને ભગવાનની ભક્તિમાં રુચિ હોય.
આપણા સંપ્રદાયમાં મહારાજમાં નિષ્ઠા હોવી જોઈએ, તો એ પછી બીજું કઈ ન હોય તો વાંધો નહીં. મહારાજમાં અસાધારણ નિષ્ઠા હોય તો બીજા બધા હળવા પાતળા હોય તો હાલે, અને તો એ ન લેવાય.
ત્યારે તો એમ કે નંદ સંતો ઘણા છે, તો મહારાજ ઘણા બધા નંદ સંતો મહારાજ
હે બધા નંદ તો એકબીજાથી એમ પાર ઉતરી જાય એવા હતા. તોય મહારાજે મુક્તાનંદ સ્વામી ગોપાળાનંદ, તોય પાછું મુક્તાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીને એમ મહારાજ કીધું કે એને જો આનો જોગ મને થવા તો તો ઉતરતા જેવા રેક ન રે.
તો
ઋષિમ નારાયણ મૃત એમ એની
અન્ય સ્વતઃ
પરિહરતા બિભ્યતિ સ્મ એમ.
પરિવૃતાદપી હંતિ સ્મ
પોતે ત્યાગ કરી દીધો હોય સમજો માણસો, એ અન્ય પરિવૃતા તપી બિભ્યતિ સ્મ.
પરિવૃતાદ અપી અપી બિભ્યતિ સ્મ.
જે ડાયા એટલે એ ડાયા કહેવાય. આ બ્રહ્માંડના અધિપતિઓ અને મોટા મોટા મુનિઓ છે એને વિષયનો ત્યાગ કરી દીધો છે, તો પણ
મનમાં ડરે છે.
ડરે છે કે રખે ને ક્યાંક જોગ થાય ને જોગ થાય તો આપણે ક્યાંક લેવાઈ જાય, એટલે એટલે ડાયા છે. આ મૂર્ખા છે કે ડરતા નથી, જોગ થાય તો ડરતા નથી. છેલ્લા vachanamrit પણ બહુ મહારાજે લખ્યું છે.
કેમ જે એ એવા મોટા છે તો પણ જો એમને માનનો બહુ યોગ થાય તથા રૂપિયા અને સોના મહોરના ઢગલા આગળ આવીને પડવા લાગે.
વગર મહેનતે મને મળવા, મહેનત કરીને મળતા હોય તો તો હવે કોકને એમ થાય કેટલું ઢળવું, જવા દો ને ઘણું થઈ ગયું છે. પણ આને એમ થાય વગર મહેનતે મળતા હોય સોનાનો ઢગલો મળી જાય કે રૂપિયાનો કે ડોલરનો ઢગલો મળી જાય, અને કઈ મહેનત નહીં કરવાની, ખાલી હાજ પાડવાની, હાજ પાડવાની. તો હા પાડવાની હોય તોય ન હા પાડે, ખાલી હા પાડવાની, તોય એને ભગવાનમાં નિષ્ઠા છે એમ સમજે. જે કાંઈ ભગવાન દે તો જ મારે જોઈ છે એમ. અને એ ભગવાન સિવાય તો નથી દીધું. દી માનવ અપિ ન ગૃહણંતી વિના મત સેવનમ જના એમ.
વિના જના.
ભગવાન દે તો ભગવાન સિવાય નહીં. આ બધું ભગવાન જ દેતા હોય ને, બીજા માધ્યમથી ભગવાન જ દેતા હોય તો એને નિષ્ઠા કહેવાય ભગવાનમાં. ભગવાન દે લ્યો આ તમે આ તમે તમારે વાંધો ને તમે જોઈ છો બહુ સતપાત્ર છો તો લ્યો તમને આપ્યું, આટલું સુખ આપ્યું, એટલું ધન સંપત્તિ આપી, બધું આપ્યું એમ, તમે સતપાત્ર છો એટલે તો આને તો આ સતપાત્ર મટી જવું કે રહેવું એમ. ગ્રહણ કરી લે એટલે સતપાત્ર મટી ગયા. ભગવાન વિના બીજું ન જોઈએ એવો વૈરાગ ને નિષ્ઠા બે થઈ ગઈ, એમાં બે આવી ગયો. ભગવાન વિના બીજું ન જોઈએ એટલે વૈરાગ આવી ગયો અને નિષ્ઠા આવી ગઈ.